તમે ક્યાંથી આવો સર?
ગોંડલથી.
ગોંડલથી. ખાસ કરીને ભાજી ખાવા માટે એમ?
સ્પેશિયલ ભાજી ખાવા ધક્કો જ અહીંયા.
એવું શું લાગે છે તમને કે ભાઈ લોકો અહીંયા 7-8 કિલોમીટર દૂર અહીંયા આવી જાય?
ઘરે ઘરવાળી કરી તો અહીંયા આવી મજા જ એવા રાખે. વસ્તુ એક નંબર એમ ખાધા જ રાખી. તમે આમ માયકા રાખ્યું ને પણ તો મારું મન તો આમાં જ છે.
આ સિંગ તેલમાં જ બનાવે છે અને બટરમાં પણ બનાવે છે.
હમ હમ વાહ,
તમને કદાચ રાજકોટમાંય આના કરતાં નીચા ભાવમાં ક્યાંક મળી જશે.
મળી જશે,
સિંગ તેલમાં 80 રૂપિયામાં ભાજી કદાચ એથી નીચા ભાવમાં રાજકોટમાં પણ ક્યાંક મળી જશે.
પોસિબલ છે ક્યાંક ક્યાંક.
હા, તો આ મોવિયા ગામની અંદર રહી એક ગામડું જે 12-15 હજારની વસ્તી ધરાવે છે, ગોંડલ તાલુકાનું મોટું ગામ છે, ત્યાં આ લોકો બેઠા અને 80 રૂપિયા અને આની બટર પાઉંભાજીનો ભાવ તો એનાથી પણ વધારે છે, લગભગ 120 કે 140 આસપાસ.
હમ જી જી,
તો એ ખાવા પબ્લિક અહીંયા લગી ધક્કો ખાય છે, રાજકોટની પબ્લિક.
વાહ.
અને આજુબાજુના ગામડાના જે મોટા ગામ બીજા છે એ લોકો પણ અહીંયા ખાવા આવે છે.
પેલું બધું મેશ કરી નાખ્યું હોય અને બધું શાક ભેગું થઈ ગયું અને પછી એકદમ પોચું કે સોગી લાગે એવું નથી.
નહીં.
ક્યાંક તમને એક ભાજીની અંદર દળદળી ફીલ ક્યાંક આવે, એ સરસ છે ભાજી ટેસ્ટ વાઇઝ પણ, અને એવું નથી કે તમે કોઈ શાક ખાઈ રહ્યા છો.
હા.
તો Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણે આવ્યા છીએ અત્યારના રાજકોટથી ઓલમોસ્ટ 52-53 કિલોમીટર દૂર. આ છે ગોંડલ તાલુકાનું મોવિયા ગામ. આમ જુઓ તો મોવિયા અહીંની કેન્ડી માટે પણ ફેમસ છે, પાઉંભાજી માટે પણ ફેમસ છે અને ગોંડલનું એક મહત્ત્વનું ગામ છે. ગોંડલના રાજવી સર ભગવતસિંહજી બાપુનું આ એક માનીતું ગામ છે અને અહીંયા રાત પડે અને પાઉંભાજીની દુકાને સૂરજ ઉગે એવું કયો તો એ ખોટું નથી. લોકો અહીંયા ખાસ કરીને ગોંડલથી સ્પેશિયલ પાઉંભાજી ખાવા અને ગોંડલથી સ્પેશિયલ કુલ્ફી ખાવા પણ આવે છે અને અહીંની કુલ્ફી ગુજરાતભરમાં ફેમસ છે. તો પહોંચીએ આપણે સીધા અહીંની ફેમસ મહાવીરની ભાજી ટેસ્ટ કરવા માટે. આવો. આમ તો ગોંડલનું આ મહત્ત્વનું ગામ છે, 15,000ની વસ્તી છે, પણ ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો નાનું કહેવાય, એટલે અહીંયા મોટું લેન્ડમાર્ક દેવાની જરૂર નથી. ખાલી એટલું કહો કે મહાવીરની પાઉંભાજી અને લોકો તમને અહીંયા સુધી પહોંચાડી દે. હવે તમે આ રાત્રે 10:30 10:45નો નજારો જુઓ. આવો નજારો રાત્રે 1:30થી 2 વાગ્યા સુધી હોય છે અહીંયા. વિચારો. નામ શું તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, કેટલા વર્ષ થયા અહીંયા?
17 વર્ષ થઈ ગયા છે.
17 વર્ષ મોવિયામાં એમ?
હા,
એટલે બેઝિકલી તમે શરૂઆત કરી હતી ત્યારે કઈ રીતે કરી હતી?
બસ રેકડીથી કરી હતી શરૂઆત 2009માં.
હા હા, 2009માં. અને ત્યારે શું પાવભાજીનો ભાવ રાખ્યો હતો?
ત્યારે 18 રૂપિયા હતો ખાલી પાઉંભાજીનો ભાવ.
18 રૂપિયા.
ક્વોન્ટિટી એટલી એટલી, બસ 18 રૂપિયા ભાવ હતો.
હા હા, 18 રૂપિયા ભાવ. અને પછી શું પાવ કેટલા આપો એમાં?
પાઉં પહેલાં નાની સાઈઝ આવતી ત્યાં 3 પાઉં આપતા હતા, હવે મોટી સાઈઝમાં 2 જ પાઉં આપી છે.
પણ તમે મૂળ રાજસ્થાનથી, તો તમને એમ લાગ્યું કે મોવિયા એક ગામ ભલે આમ ગોંડલની કમ્પેરેટિવમાં થોડું નાનું છે, તો એમ અહીંયા તમારો બિઝનેસ ચાલશે એવું તમને કેવું લાગ્યું કે ભાઈ મોવિયાથી મારે શરૂઆત કરી છે?
મૂળ રાજસ્થાનનું. એવું તો આમાં શું હોય કે કાંઈક કર્મો એવા હોય છે કે અમારે અહીંયા આદતપુરી બાપુના ગામમાં અમારે કાંઈક લખેલું હોય છે એવું કાંઈક.
હા હા
બાકી જઈ તમે આવ્યા ત્યાં એવું લાગતો નહોતો કે ખરેખર આપણે મોવિયામાં ટકી શકીએ એમ એટલા ટાઈમ.
હા હા.
તમે
અત્યારે આપણે શું ભાવ છે પાવભાજીનો?
પાઉંભાજીનું અત્યારે 80 રૂપિયા છે તેલમાં.
80 રૂપિયા તેલમાં. અને કયું તેલ યુઝ થાય આપણે?
બે જ વસ્તુ બનાવી છે, એમાં અત્યારે સિંગ તેલ યુઝ કરી.
સિંગ તેલ યુઝ થાય. આમ તો એ સવાલ પૂછવો થોડોક મિથ્યા છે, પણ છતાંય એક મગજમાં એક સવાલ આવ્યો છે, ક્યુરિયોસિટી છે કે તમારી ભાજીમાં એવું શું છે કે લોકોને એમ પોતપોતાના ગામની ભાજી કરતાં એ વધારે એટ્રેક્શન લાગે છે?
હવે એ તો સાહેબ આમાં શું હોય કે લોકો કહે ને તો જ આપણે ન કહી શકીએ એમાં કે શું છે.
બરાબર. આ ઘાણું તમારે કેટલી વખત રિપીટ કરવો પડે આવી રીતે?
આ તો નાનો ગાણો છે એટલે મોસ્ટ ઓફ આ તો વધીને વધી 15 મિનિટમાં નીકળી જાય.
હા, 15 મિનિટમાં નીકળી જાય.
બાકી એક રાઉન્ડમાં 25 મિનિટ લાગે જ છે.
25 મિનિટ લાગે?
25 મિનિટ એની ટાઈમ, ગમે એટલી ઘરાકી હોય કે ન હોય.
ઓહો, એટલે કેટલા લોકોનો ઘાણવો બને પછી આ?
એક હારે 25-28 ભાજી બનતી હોય.
25થી 28.
હા, એમાં
અને મેં એવું સાંભળ્યું કે તમે બધા તહેવારોમાં રજા રાખી દો છો.
હા, તહેવાર નિમિત્તે આપણી દુકાન રજા રાખી છે. એના માટે ક્વોલિટી મેન્ટેન કરવા માટે, કારણ કે રેગ્યુલર ગ્રાહક હોય એને અમારી એવું ને એવું ટેસ્ટ દેવા માટે અમે બંધ રાખી છે.
હા, અચ્છા, એટલે તહેવારોમાં વધારે પડતું હોય તો થોડુંક બગડવાના ચાન્સીસ.
હા હા, તો એ તો સ્વાભાવિક છે ને કે કાયમિક જે તમે 150 ભાજી બનાવતા હોય અને તેથી 300 બનાવવાની હોય તો ક્વોન્ટિટીમાં તો થોડો ઘણો ફેર પડે,
હા હા, બરાબર છે.
એટલે એના હિસાબે આપણે બંધ રાખી.
હા હા, અહીંનું જે પાવભાજીનું મેકિંગ પ્રોસેસ ને બધું શૂટ કરતા હતા, રાજુભાઈને ઇન્ટરવ્યૂ લેતા હતા. મીનવાઇલ રાજકોટના પણ એક બે મિત્રો આવીને વયા ગયા, નકર તો એમને તમને દેખાડે કે ભાઈ રાજકોટથી પણ અહીંયા લોકો આવતા હોય છે, પણ વધારે ક્રાઉડ અહીંયા ગોંડલનું હોય છે. ગોંડલ અહીંથી 10 કિલોમીટર, 7 કિલોમીટર થાય છે. પણ એક જાતનું છે ને કે આપણે રાજકોટથી કેમ બધા લોંગ ડ્રાઈવ પર જવું અને આઉટસ્કર્ટ એરિયાની અંદર ફૂડ આપણે ક્રેવિંગ થતું હોય એવું હોય એમ. અહીંયા અમુક મિત્રો મોવિયાના પણ છે ને અમુક ગોંડલના પણ છે. તમે ક્યાંથી આવો સર?
ગોંડલથી.
ગોંડલથી ખાસ કરીને ભાજી ખાવા એમ?
સ્પેશિયલ ભાજી ખાવા ધક્કો જ અહીંયા.
એવું શું લાગે છે તમને કે ભાઈ લોકો અહીંયા 7-8 કિલોમીટર દૂર અહીંયા આવી જાય?
ઘરે ઘરવાળી કરી તો અહીંયા આવી મજા જ એવા રાખે.
પહેલી વખત ક્યારે ખાધી હતી આ લોકોની ભાજી?
પેલી વાર 4-5 વર્ષ પહેલાં બાંદ્રા 10થી 5 કિલોમીટર થાય બાંદ્રા ગામ, ત્યાં આવતો ને ત્યારે ખાધી, પર તે દીથી અહીંયા જ આવી, ધક્કો જ અહીંયા ખાધી. ભાજી ખાવું તો અહીંયા, બાકી ક્યાંય નહીં.
એમ સ્વાદને શબ્દોમાં ઢાળવું હોય તો કઈ રીતે ઢાળી શકો?
બહુ જોરદાર સ્વાદની તો વાત ન, શબ્દ એના આમ ગણાય જ નહીં. વસ્તુ એક નંબર એમ, ખાધા જ રાખી. તમે આમ માયકા રાખ્યું ને પણ તોય મારું મન તો આમાં જ છે.
<laughs> ક્યાં વાત હે. શું નામ તમારું?
પાર્થભાઈ.
પાર્થભાઈ. તમે અહીંયા જ મોવિયા?
મોવિયા.
એટલે મિત્રો આવતા હશે એટલે તો પાવભાજી અહીંની જ ખવડાવવાની ને?
અહીંયા જ ખવડાવવાની.
એમ? વાહ. પછી મહિનામાં કેટલી વખત થઈ જાય તમારે?
મહિનામાં 3-4 વખત થઈ જાય.
તમારા ગામનું આમ એક રીતે એક એવી જગ્યા કહેવાય ને કે જે બહારના લોકોને પણ ખેંચીને લઈને આવે છે, બધાને આવે છે
બહારના લોકો વધારે આવે. રાજકોટ છે, ગોંડલ છે, આજુબાજુના ગામડા છે.
એમ? આ રસ્તેથી અને આ ગામને વચ્ચેથી થઈને અમારે અનેક વખત જવાનું થયું, કારણ કે રાજકોટથી રાંદલ માતાના દડવા ગામ જવાનું હોય એટલે ગોંડલ અને મોવિયા આ ગામ વચ્ચે આવે ને આવે ને આવે છે. આપણી સાથે ચેતનભાઈ, એકચ્યુઅલી વાત તો શરૂઆત કરી દીધી પણ હવે ઇન્ટ્રોડક્શન હવે તમને દઈ રહ્યો છું. ચેતનભાઈ આની પહેલાંની આપણી જે ગોંડલની ફૂડ સિરીઝ છે, પહેલી ફૂડ સિરીઝ હતી એમાં આપણી સાથે હતા અને રાજકોટની અંદર એમનું એક બહુ બેસ્ટ રેસ્ટોરન્ટ હતું કાઠિયાવાડની અંદર, જેને કહે ને કે એમની ફૂડ લેગેસી, એમના હાથના ફૂડનો કાઠિયાવાડનો સ્વાદ જે છે એ આજની તારીખે હજી રાજકોટના જે શોખીન લોકો છે ને એને યાદ હશે. અંદાજ અપના દેશી અને ચેતનભાઈ ઠુમર, આ બે નામ જે છે એ રાજકોટના લોકોને પણ યાદ છે. અમને અહીંયા જે લઈ આવ્યા છો આ ટેસ્ટ વિશે જરાક અમારા લોકોને કહો કે અમે Pavbhaji ખાવા અહીંયા આવ્યા છીએ તો એનું કારણ શું હોય?
આ સિંગ તેલમાં જ બનાવે છે અને બટરમાં પણ બનાવે છે.
વાહ,
તમને કદાચ રાજકોટમાંય આના કરતાં નીચા ભાવમાં ક્યાંક મળી જશે.
મળી જશે,
સિંગ તેલમાં 80 રૂપિયામાં ભાજી કદાચ એથી નીચા ભાવમાં રાજકોટમાં પણ ક્યાંક મળી જશે.
પોસિબલ છે ક્યાંક ક્યાંક.
હા, તો આ મોવિયા ગામની અંદર રહી એક ગામડું જે 12-15 હજારની વસ્તી ધરાવે છે, ગોંડલ તાલુકાનું મોટું ગામ છે, ત્યાં આ લોકો બેઠા અને 80 રૂપિયા અને આની બટર પાઉંભાજીનો ભાવ તો એનાથી પણ વધારે છે, લગભગ 120 કે 140 આસપાસ.
જી જી,
તો એ ખાવા પબ્લિક અહીંયા લગી ધક્કો ખાય છે, રાજકોટની પબ્લિક.
વાહ.
અને આજુબાજુના ગામડાના જે મોટા ગામ બીજા છે એ લોકો પણ અહીંયા ખાવા આવે છે.
વાહ,
આની સ્મેલ તમને બીજે જ્યાં પાઉંભાજીની સ્મેલ આવતી એના કરતાં તમને ડિફરન્ટ લાગશે.
ડિફરન્ટ આવશે.
જેમ અમૂલ બટર છે ને કે એનો તડકો લાગે એટલે આમ 10મી દુકાને સ્મેલ આવે કે અમૂલનો બટરનો તડકો લાગ્યો, એવી જ રીતે સિંગતેલમાં પણ
માંથી એનો તડકો લાગે એટલે ખબર પડી જાય. યસ યસ, સિંગતેલનું બરાબર છે. હવે પહેલી ચમચીની સાથે આપણે શરૂઆત કરીએ. આજે પહેલાં પાઉંથી નહીં, પહેલાં એક ચમચી ભાજીથી શરૂઆત કરીએ આપણે.
ભાજીથી.
હજી એક ચમચી. આ ભાજીની પહેલી ચમચી ખાઈને બીજી ચમચી ખાઈને મને એક વસ્તુ તો ફીલ થઈ કે આ નોર્મલ ભાજીની જેમ એ બી એકદમ આપણે ઘણી વખત પેલું બધું મેશ કરી નાખ્યું હોય અને બધું શાક ભેગું થઈ ગયું અને પછી એકદમ પોચું કે સોગી લાગે એવું નથી.
નહીં.
ક્યાંક તમને એક ભાજીની અંદર દળદળી ફીલ ક્યાંક આવે, એ સરસ છે ભાજી ટેસ્ટ વાઇઝ પણ. અને એવું નથી કે તમે કોઈ શાક ખાઈ રહ્યા છો.
હા,
ભાજીનું અંદરનું જે મિક્સચર થવું જોઈએ ને દરેક સબ્જીનું પોતાનું એક, એ બહુ મસ્ત થયું છે. એટલા માટે મેં પાઉની સાથે પહેલાં ન ખાધું.
પ્રોપર વેમાં ઉકાળે છે આ લોકો. આની ભાજી 12-15 મિનિટ કે 20 મિનિટ સુધી એનો ઘાણવો પાકે છે. પાણી અને તેલ એક ભેગું થઈ જાય ત્યાં સુધી.
અમુક જગ્યાએ જોયું છે પાવભાજીની અંદર કાં લસણ વધારે ડોમિનેટ કરતું હોય, કાં ટમેટા વધારે ડોમિનેટ કરતા હોય.
હા,
અને ક્યાંક તો આપણા પાછા કાઠિયાવાડમાં તો કેવું છે, આમ આપણી પોતાની ફૂડની ફ્યુઝન કરવાની જે સેન્સ છે, ઘણા લોકો રીંગણા નાખી દેતા હોય.
મોજ પડે એ શાકભાજી નાખી દે છે. એક બે જગ્યાએ તો ભીંડોય નાખે છે.
હા, પણ એ તો એ શાક પાછું એમાં રીંગણા નાખે ને તો એના બી ડોમિનેટ કરતા હોય. પણ અહીંયા મને એવું લાગ્યું કે
આપણે જનરલી ઘરે બનાવતા હોય ને ત્યારે રીંગણા દૂધીનો ઉપયોગ થતો હોય.
થતો હોય, ગલત તો હોય,
બહાર રીંગણા ઉપયોગ નથી થતો એનું કારણ એ કે રીંગણા બારે માસ અલગ અલગ સ્વાદમાં મળે તો ભાજીનો ટેસ્ટ ચેન્જ થઈ જાય.
મળતા હોય, બરોબર. એમના મોઢે તમે જે આ ફૂડ વિશે જે સાંભળ્યું ને એ ડિસ્ક્રિપ્શન એકચ્યુઅલી એ કોઈ નોર્મલ ફૂડ બ્લોગર નથી, એ કિસાન પુત્ર પણ છે, ખેડૂત પુત્ર. એમની પોતાની વાડી છે, પોતે અહીંયા પણ ફૂડ બનાવે છે. અને સાથી બીજી વાત એ કે એમની પોતાની રેસ્ટોરાં જે હતી એમાં બહુ કાઠિયાવાડની જે બધી ક્યુઝિન વેરાયટીઝ જે છે એ બહુ અલગ રીતે બનાવતા હતા. અને ત્રીજી વસ્તુ એ હવે ફૂડ બ્લોગિંગ પણ કરે છે. અને અંદાજ અપના દેશી ચેતન ઠુમર એમનું પેજ જે છે એ સર્ચ કરજો એફબી ઉપર, તમને ખ્યાલ પડી જશે કે દેશી વાનગીઓમાં કેટલો હાથ જામેલો છે એમનો. અને એ જ્યારે કોઈ ફૂડ વિશે કહેતા હોય ત્યારે મારે અગ્રી થવું જ પડે, કારણ કે હું તો ખાવાવાળો રહ્યો, એ ખવડાવવાળા પણ છે. તો હવે ચેતનભાઈ શરૂઆત કરીએ. આપના પાવ આવી ગયા છે, લ્યો. અહીંયા મેં જોયું અહીંયા છાશમાં તમારી પાસે બે ઓપ્શન્સ છે, એક ટેટ્રા બેગ પણ આપે છે અને આ રીતના બેગ પણ, પાઉચ પણ આપી દે છે તમને.
હા, ઘણા લોકો એવા હોય કે જેને બ્રાન્ડનો શોખ હોય તો અમૂલ મસ્તી પણ અહીંયા મળે છે અને કોલ્ડ ડ્રિંક્સ પણ આ લોકો રાખે છે.
એક વાત પાછી હું રિપીટ કરીશ, તહેવારો નિમિત્તે રજા રાખે છે, એટલે આડે દિવસે પણ એ લોકોની ઘરાકી એટલી સચવાઈ લઈ રહે, એટલે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ ન થાય.
હમ
બહુ મજાની છે વસ્તુ. હવે મારે ને ચેતનભાઈને વાતો કરતાં કરતાં ક્યાં ટાઈમ નીકળી જશે ખબર નહીં પડે. પણ એક વસ્તુ તમને કહું કે તમે ગોંડલ આવ્યા હો, ભલે રાજકોટથી તમે ધક્કો ખાવાનું તમને ઇન્સ્પાયર્ડ નથી કરતો કે પ્રોત્સાહિત નથી કરતો, પણ તમે ગોંડલ આવ્યા હો અને રાત્રે મિત્રો જોડે વાત થાય કે ભાઈ ગોંડલમાં હવે રાત્રે ક્યાં આટો મારવા જાઓ, તો આપણે લોકોને, રાજકોટના લોકોને અને અમદાવાદના લોકોને બધાને રાત્રે આઉટસ્કર્ટ એરિયાની અંદર આઉટિંગ કરવાની આદત હોય તો આઉટિંગ કરવાનું એક બહુ સરસ ડેસ્ટિનેશન છે મોવિયા.
હમ બે શબ્દ બોલશો?
Pavbhaji અને કુલ્ફી, આ બે વસ્તુ અહીંની પિક્યુલારિટીઝ છે. તો હવે આ વિડીયો અહીંયા જ કમ્પ્લીટ કરીએ. Pavbhaji તો બેસ્ટ જ છે અને ઓવરઓલ એનો ટેસ્ટ જે છે એ મને ગમ્યો. આ મારો પર્સનલ ઓપિનિયન પણ છે અને ચેતનભાઈ પણ અહીંયા અનેક વખત આવી ગયા છે. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.